કચ્છી નવું વરસ એટલે અષાઢી બીજ. અષાઢી બીજની સર્વે કચ્છીઓને રવિભાઈ ત્રવાડી શુભકામના પાઠવે છે.
અષાઢી બીજ એટલે કે કચ્છી નવું વરસ. કચ્છના લોકો વરસાદની રાહ જોઈને બેઠા હોય અને જ્યારે વરસાદ જેના છૂટા છવાયા બૂંદો જ્યારે કચ્છની ધરતીને સ્પર્શે ત્યારે જે કચ્છીઓને જે આનંદ થાય એ આનંદની ઉજવણીનું વરસ. ખેડૂતો માટે પણ વરસાદ એક અનમોલ અવસર હોય અને જ્યારે ખેડૂત કચ્છના ખેડૂતને જ્યારે અષાઢી બીજ આવે ત્યારે એવું લાગે કે હવે વરસાદ, હવે મેહુલિયો જે છે આપણા કચ્છને આપણે કચ્છ પાસે આવશે. તો આ બધી વસ્તુનો આનંદ અને કચ્છના લોકોને અષાઢી બીજનું એક વિશેષ મહત્ત્વ હોય છે, નવું વર્ષ તરીકે ઉજવતા હોય છે. ત્યારે આપના માધ્યમથી હું સૌ કચ્છી મિત્રોને અષાઢી બીજની શુભકામના પાઠવું છું અને કચ્છી નવા વર્ષના દિવસે રામ રામ કરું છું. રામ રામ. મેં કહ્યું એમ કે કચ્છના લોકો વિશ્વના ખૂણે ખૂણે વસેલા છે અને કચ્છના લોકોનો એક વતન પ્રત્યેનો પ્રેમ હોય છે અને તમામ પોતાના સારા નરસા પ્રસંગો જે છે કચ્છમાં ઉજવતા હોય ત્યારે કચ્છીઓ માટે, વિશ્વના કોઈ પણ ખૂણે રહેતા કચ્છીઓ માટે, વિદેશમાં રહેતા લોકો માટે આ કચ્છી નવું વર્ષ જે છે એ પોતાનું નવું વર્ષ તરીકે ઉજવે છે. અને આપના માધ્યમથી હું એમને પણ વિશ્વના તમામ જગ્યાએ વસતા કચ્છીઓને કચ્છી નવા વર્ષ અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આજે જ્યારે આ સમયની અંદર આપણું કચ્છ જે છે એ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. એક સમય હતો જ્યારે કચ્છની અંદર ઘણી બધી તકલીફો હતી, પણ આજે જ્યારે આપણે વિશ્વના એક અગ્રેસર ભાગ તરીકે, એક વિકસિત વિભાગ તરીકે આપણે આ દેશની અંદર નામના કાઢીએ છીએ, વિશ્વની અંદર નામના કાઢીએ છીએ, ત્યારે આપણા કચ્છી નવા વર્ષને પણ આપણે વિશ્વ સ્તરે લઈ જઈએ, આપણી કચ્છી અષાઢી બીજને પણ આપણે વિશ્વ સ્તરે લઈ જઈએ એવી શુભકામના પાઠવું છું.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.